Surendranagar જિલ્લાના વઢવાણની પ્રખ્યાત રાયતા મરચાનો સ્વાદ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સાત સમંદર પાર વિદેશોમાં પણ પહોંચી ગયો. આ મરચા બનાવે છે વઢવાણ ખાતે આવેલ વર્ધમાન મહિલા ગૃહ ઉદ્યોગ સંસ્થા, જે છેલ્લા 40 વર્ષથી મહિલાઓના ઉત્થાન માટે કાર્યરત છે. આ સંસ્થા દ્વારા વિવિધ ગૃહ ઉદ્યોગો દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવે છે અને કોઈ વ્યાપારી હેતુ વગર માત્ર સામાજિક ઉત્થાન માટે કામ કરે છે. ખાસ કરી શિયાળાની સિઝનમાં રાયતા મરચાનું ઉત્પાદન કરાય છે અને અહીંની મહિલાઓ ખાસ રેસીપીથી મીઠું અને હળદર ભરી મરચાં તૈયાર કરે છે, જે એક દિવસ રાખ્યા પછી 12 મહિના સુધી તાજા અને સ્વાદિષ્ટ રહે. આ સિઝનમાં અંદાજે 60થી વધુ મહિલાઓએ આ કામ સાથે જોડાય છે. દૈનિક 150થી 200 કિલો મરચાંનું વેચાણ થાય છે અને આ આખી સિઝનમાં 25થી 30 લાખ રૂપિયાની આવક પણ. મહિલાઓએ દૈનિક 400થી 500 રૂપિયા વળતર મળે છે, જેથી તેઓ આર્થિક રીતે સ્વનિર્ભર બને. વઢવાણી રાયતા મરચાની માંગ રાજકોટ, અમદાવાદ, મુંબઈ, સુરત જેવા શહેરોમાં તો છે જ, પરંતુ વિદેશમાં વસતા ગુજરાતીઓ અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા અને ન્યૂઝીલેન્ડથી પણ મોંઘા કુરિયર ચાર્જ ચૂકવીને મંગાવે છે. આમ વર્ધમાન મહિલા ગૃહ ઉદ્યોગ મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ છે અને વઢવાણના રાયતા મરચાને વૈશ્વિક સ્તરે પ્રખ્યાત બનાવી રહ્યું છે.
આ સંસ્થા ફૂડ પ્રોસેસનું કામ કરે છે અને સિઝનલ અથાણા માટે સંસ્થાનું એક નામ છે. અમારે સંસ્થામાં 60 બહેનો આ ફૂડ પ્રોસેસ યુનિટમાં અત્યારે કામ કરી રહી છે. એમાં મરચાં, સિઝનલ રાયતા મરચાં, અમારે 150થી 200 કિલો મરચાંનું દૈનિક ઉત્પાદન છે. આની અંદર 60 બહેનો કામ કરે છે. કામ કરનાર બહેનોને 400થી 500 રૂપિયા દૈનિક મહેનતાણું મળે છે. આ ક્વોલિટી જે મરચાંની બને છે એનો સ્વાદ અને એના જે પ્રસિદ્ધિ મળી છે મરચાંને, કે આજે ગુજરાતની અંદર તો ઠીક, પણ ગુજરાતની બહાર ભારત વર્ષમાં એમ વિદેશમાં આજે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ, કેનેડા ત્યાંથી પણ અમારે ઓર્ડરો આવે છે અને દરરોજ લગભગ 8થી 10 પાર્સલો અમારા વિદેશ જાય છે.
આ મંડળમાં અમારી સાથે 60 બહેનો જોડાયેલી છે. અત્યારે શિયાળાની સિઝનમાં એટલે વઢવાણી રાયતા મરચાં, સ્પેશિયલ રાયતા મરચાં વઢવાણી અમારા મંડળમાં બનાવવામાં આવશે. રોજ 150થી 200 કિલો અમારી બહેનો મરચાં બનાવે છે અને એ મરચાં અમારી બહેનોને બધીને 400થી 500 એવી રોજગારી મળી રહેશે. એટલે અમારી બધી જ બહેનોને કામ માટે ક્યાંય બહાર જવું નથી પડતું.
વઢવાણી રાયતા મરચાં સ્પેશિયલ છે. અત્યારે અમારે વઢવાણી રાયતા મરચાંની બહુ માંગ છે. અમારે અહીંયા
કેટલા બહેનો કામ કરો છો? કેટલા રોજના મરચા બનાવો?
અહીંયા અમે બહેનો 50થી 60 બહેનો છીએ અને અહીંયા અમારે 150થી 200 રોજના મરચાં જાય છે. અહીં તો જાય છે, વિદેશ પણ જાય છે કુરિયર દ્વારા, અને અમારે અહીંયા સારું કામ મળી રહે છે.
કેવી?
એટલે રાજકોટ હું આવું ત્યારે અચૂક વઢવાણની હું મુલાકાત લઉં છું અને એ વઢવાણની મુલાકાત લઉં છું દેવદર્શન માટે નહીં, તમને જરા હસવું આવશે પણ ખરેખર મારી મુલાકાત હોય છે વર્ધમાન મહિલા ગૃહ ઉદ્યોગના રાયતા મરચા. અને એ મરચાનો જે સ્વાદ એકવાર ચાખે ને એ ભૂલે નહીં. અરે મુંબઈ જાઓ તો મુંબઈથી મારા નેબરો, મારા મિત્રો એ બધા મંગાવે છે. શા માટે મંગાવે છે? કારણ કે એનો સ્વાદ અને એની સુગંધ અને એની જે 12 મહિના નહીં 2 વર્ષ સુધી જે તાજા રહે છે, એ બહેનોની જે હથોટી છે એવી તો મેં રાજકોટમાંય નથી જોઈ અને મુંબઈમાંય નથી જોઈ. એ રાયતા મરચાનો એકવાર સ્વાદ માણે ને એ ભૂલે નહીં.